વડોદરાના પાદરાનો ગંભીરા બ્રિજ તૂટતા દસ લોકોના મોત થયા છે. મહેસાણામાં ગુજરાત ફર્સ્ટના રિયાલિટી ચેકમાં જર્જરિત બ્રિજ સામે આવ્યો. મહેસાણા હિંમતનગર હાઈવે પર રેલવે ઓવરબ્રિજના સળિયા દેખાયા છે. માત્ર બે વર્ષ પહેલા જ રેલવે ઓવરબ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું. બે વર્ષમાં બ્રિજના સળિયા દેખાવા લાગતા કામગીરી પર સવાલો ઉઠ્યા છે. બ્રિજ પરથી વાહનો પસાર થતા વાઇબ્રેશન પણ જોવા મળ્યું. શું આ પ્રકારનું કામ સરકારી ક્વોલિટી ચેકમાં પાસ થયું હશે કે પછી કોન્ટ્રાક્ટરો પાસેથી મળતી મલાઈમાં જ તંત્રને રસ છે?
વડોદરાના ગંભીરા બ્રિજની દુર્ઘટના જે છે સામે આવી છે, જેમાં અનેક લોકોના મોત થયા હોવાની વાત પણ જે છે હાલમાં સાંભળવા મળી રહી છે. ત્યારે ગુજરાતની અંદર અનેક પ્રકારના બ્રિજો બનતા હોય છે, પરંતુ એની અંદર ભ્રષ્ટાચાર થવાના કારણે બ્રિજ જે છે બહુ ઝડપી જર્જરિત થઈ જતા હોય છે. આપ જોઈ શકો છો કે જે મહેસાણાથી હિંમતનગર ને જોડતો આ જે મુખ્ય ઓવરબ્રિજ જે છે, અંદાજે બે વર્ષના સમયગાળા પહેલા જ આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ અહીંયા આપ જોઈ શકો છો કે જે બ્રિજના સળિયા જે છે એકદમ છૂટા પડી ગયા છે અને કહી શકાય કે અંદર કોઈ ટાયર ફસાઈ જાય અથવા તો પંચર પડે તેવી પરિસ્થિતિ અથવા તો બ્રિજની જે ગુણવત્તા ઉપર અહીંયા સવાલ ઊભા થઈ રહ્યા છે. ખાસ વાત કરવામાં આવે તો અનેક બ્રિજોની દુર્ઘટનાઓ જે છે અત્યાર સુધી સામે આવી છે અને એની અંદર ખાસ હમણાંની જ જો વાત કરીએ, આજની જ વાત કરીએ તો જે ગંભીરા બ્રિજ જે છે તૂટી ગયો અને તૂટી પડ્યા પછી જે છે કેટલાક લોકોના મૃત્યુ થયા છે. અહીંયા સવાલ ગુજરાત ફર્સ્ટમાં એ એ કરી રહ્યું છે કે જ્યારે પણ આવી દુર્ઘટના સર્જાતી હોય છે ત્યારે તંત્ર એના પરિવારને, જે મૃતકના પરિવાર હોય છે એમને ખાલી એની જે રકમ જે છે આપી દે છે અને ત્યારબાદ જે છે જાણે કામ પતી ગયું એ પ્રકારની વાત જે છે સામે આવે છે. પરંતુ સવાલ અહીંયા ઊભા થઈ ગયા થઈ રહ્યા છે કે શું માત્ર જે મૃતક છે એમના પરિવારને સહાય આપી દેવાથી જે પરિવારે એક પરિવારનો મોભી કે દીકરો ગુમાવ્યો હશે તો શું એ પરત આવશે? કેમ જે આ પ્રકારના બ્રિજ બનતા હોય છે ત્યારે કોન્ટ્રાક્ટર ની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી એવા પ્રકારના પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટર જે છે પોતાનું કામ કરતા હોય છે ત્યારે ગુણવત્તાની ચકાસણી કરવાની સંપૂર્ણ જવાબદારી તંત્રની હોય છે. કેમ એ વખતે એની કહી શકાય ગુણવત્તાની જે ચોક્કસ ખરાઈ થતી નથી? ખરાઈ નહીં કરવા પાછળનું પણ એની મિલીભગત નીતિ ચોક્કસથી સામે આવતી હોય છે અને જેના કારણે જ આવા ટૂંકા ગાળાની અંદર આ પ્રકારના બ્રિજો જે છે જર્જરિત બનતા હોય છે અને ભ્રષ્ટાચારનું આ જે ગાબડું છે એ ભ્રષ્ટાચારની ચોક્કસથી જે ચાડી ખાતું હોય પ્રકારના દ્રશ્યો અહીંયા મહેસાણામાં પણ જોવા મળી રહ્યા છે. Mukesh Joshi, Gujarat first, Mehsana.